Morbi મહાનગરપાલિકા દ્વારા આજે દબાણ હટાવ ઝુંબેશના ભાગરૂપે મોરબીની પરા બજાર અને ડૉક્ટર તખ્તસિંહજી રોડ ઉપર જે વેપારીઓના સરસામાનને કબજે કરી અને જે દંડકીય કાર્યવાહી કરવામાં આવી, એમાં વેપારીઓના આક્રોશના ભાગરૂપે મને વેપારીઓના ફોન આવ્યા, એટલે જેના ભાગરૂપે ચેમ્બરના પ્રતિનિધિ તરીકે અમે અને અમારા વેપારી મિત્રો ઉમેશભાઈ અને બીજા એસોસિએશનના ફૂટવેર અને સાથે રહી અને મહાનગરપાલિકાની અંદર પેલા સ્થળ ઉપર રોડ રસ્તા અને બજારો બંધ થઈ ગઈ હતી, લોકોને સમજાવી અને અમે અત્યારે અહીંયા મહાનગરપાલિકાએ આવી અને અત્યારે મહાનગરપાલિકાના અધિકારીશ્રીને બધી વાત કરતા કે ભાઈ તમે ખોટી હેરાનગતિ કરી અને દંડકીય કાર્યવાહી સામાન જપ્ત કરો છો, તમે ગેરકાયદેસર દબાણ તોડો એમનો વાંધો નથી, પણ વેપારીઓને ખોટે ખોટે દુકાનની અંદરનો સામાન અને એનો ક્રાઇટેરિયા ગાઈડલાઇન બહાર પાડો. અને એને અત્યારે અધિકારીશ્રીએ એવું જણાવવામાં આવ્યું છે કે દરેક એસોસિએશનના પ્રતિનિધિઓ આવો અને આપણે જે કાંઈ મહાનગરપાલિકાના જે ગાઈડલાઇન ક્રાઇટેરિયા આવશે એ તમારે વેપારીઓ સાથે સમજૂતી કરી અને એના નિયમ અનુસાર તમને અગવડ ન પડે, તમારા વેપાર ધંધા ચાલે અને મહાનગરપાલિકા એની કાર્યવાહી કરે, તો એમાં અમે આગામી વીકમાં મહાનગરપાલિકા સાથે દરેક એસોસિએશનના પ્રતિનિધિ સાથે રાખી અને કાયમી ઉકેલ માટે અમે મળવાના છીએ. આટલી વાતચીત ના અત્યારે આંદોલનમાં અમારે જે રજૂઆત કરવાની હતી અને વેપારીઓને ખાતરી આપવામાં આવી છે કે આગળની એસોસિએશનના પ્રતિનિધિઓને કે Morbi મહાનગરપાલિકાને દુકાનની બહાર સામાન રાખવો કે અંદર રાખવો કે એની પાટિયા ઉપર રાખવો, આ બધી ગાઈડલાઈન એકવાર જાહેરનામું બહાર પડે ત્યાર પછી એના ગાઈડલાઈનના અનુસંધાનમાં જો એનો અમલવારી ન કરે અને એની હેરાનગતિ જો મહાનગરપાલિકાને રહેશે તો અમારું આંદોલન પણ કરવું પડે બીજી વાર એવી શક્યતા છે.
અમારે જે કાંઈ રજૂઆત હતી અમે સાહેબને કરી, સાહેબે શાંતિપૂર્વક સાંભળી, અમે શાંતિપૂર્વક કરી છે. સાહેબે અમને ખાતરી આપી છે કે અમે તમને નિયમ બધા સમજાવશું અને અમે નિયમનું પાલન કરશું, પણ તે સિવાય અમને કાંઈ બીજી આવલી કાંઈ થશે તો જયંતિભાઈ અમારા પ્રમુખ અમારા ભેરા છે. આંદોલન અમે અમારા વેપારી ભાઈઓ સાથે સલાહ મશવરો કરી પછી અમે નિર્ણય લેશું. અત્યારે કોઈ અમે નિર્ણય લેતા નથી.
અ, વેપારી એસોસિએશન સાથે બહુ સકારાત્મક અ, વાતાવરણમાં વાતચીત થઈ છે. એમના જે પ્રશ્નો અમે સાંભળ્યા છે, એમની જે અ, અ, વસ્તુઓ હતી એ મહાનગરપાલિકાના નિયમો પ્રમાણે એમને અમે પરત આપી દઈશું, પણ એમને જે દંડની એની જે જોગવાઈ છે એ દંડ ભરીને એમને વસ્તુઓ પરત મળી જશે. અ, વસ્તુઓ જે આપણી દુકાન છે એની બહાર રાખવી ન રાખવી જોઈએ એ બાબતે ચર્ચા થઈ છે અને એ વસ્તુ જે અમારા નિયમો છે એ એમને વારંવાર અમારા અ, કર્મચારીઓ સમજાવતા હોય છે, પણ હવે એમની એવી માગણી હતી અને લાગણી હતી કે ભાઈ તમામ એસોસિએશનોને એક સાથે સમજાવી દેવામાં આવે, તો અમે એ પ્રમાણે એમને જ કીધું છે કે ભાઈ તમે ચેમ્બર ઓફ કોમર્સ તરીકે અને તમારા વિવિધ અ, સંગઠનો નક્કી કરીને જે પણ સમય આપશે એ સમયે અમે એમને અમારા નિયમો અને એમાં થતી કાર્યવાહીઓ, દંડની જોગવાઈઓ એ એમને ફરીથી સમજાવશું.
Morbi.